નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારી તાલુકાથી માત્ર 5 કિલોમીટરના અંતરે આવેલું ડાંગાવદર ગામમાં પવન અને વરસાદથી કેરીના પાકમાં ભયંકર નુકસાન થયું છે. ધારીથી બગસરા જતા રસ્તા ઉપર માત્ર 5 કિલોમીટરના અંતરે ડાંગાવદર ગામ આવેલું છે. ગઈકાલે જોરદાર પવન સાથે વરસાદનું આગમન થયું હતું, જેમાં પવનની સ્પીડ ખૂબ જ વધારે હતી અને વરસાદ પણ ખૂબ જ હતો. ભારે પવનના લીધે ડાંગાવદરમાં પીજીવીસીએલના અનેક થાંભલાઓ જમીનદોસ્ત થયા હતા, ત્યારે ખેડૂતોના તૈયાર થયેલ બાજરો, તલમાં પણ ભારે નુકસાન થયું છે. સાથે સાથે કેરીના બગીચા ધરાવતા ખેડૂતોના અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા અને આંબા ઉપર લાગેલી કેરી પણ જમીનદોસ્ત થઈ હતી. ગામમાં ઘણા ખરા મકાનના નળિયા અને છાપરા પણ ઉડ્યા હતા અને નાના વૃક્ષોનું તો જાણે અસ્તિત્વ જ ન હોય તેવી રીતના જમીનદોસ્ત થયા છે. ખેડૂતો તંત્ર પાસે તાત્કાલિક સહાય આપવાની માંગણી કરી રહ્યા છે.
ગઈકાલે જે 10થી 15 મિનિટ વાવાઝોડું જે આવ્યું, વિનાશકારી વાવાઝોડું, જેમાં જે અમારે 10 વીઘાનો બગીચો હતો, જે 500થી 700 મણ કેરીની જે અમારી ધારણા હતી તે બધી ખરી ગઈ અને ડાળો ભાંગી અને 50% જેવા ઝાડવા ધરાશય થઈ ગયા છે, બરોબર. અને એના માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને સહાય આપવા વિનંતી છે.
Mehul Trivedi, Nation Plus News, Dhari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.